માનવી માનવીના જ દુશ્મન બની ગયા છે. કોઈ મરે કે કોઈ જીવે તેની સાથે તેમને કોઈ લેવા દેવા નથી. બસ પોતાના હિત સધાય એટલે કોઈના પણ જીવ સાથે ચેડા કરવા. આવું અમે નથી કહેતા, પરંતુ પ્રદૂષણ માફિયા કહે છે, એવું માને છે તેઓ, જેનાથી આમ જનતા પરેશાન થઈ ગઈ છે. સો ગામ બરબાદ થવાની કગારે પહોંચી ગયા છે. વિચાર કરો, ગુજરાતમાં આવું કઈ જગ્યાએ થઈ રહ્યું છે, જોઈ લો તમે પણ. માણસ બન્યો માણસનો દુશ્મન, માણસ બન્યો જીવ સૃષ્ટિનો દુશ્મન. પોતાના સ્વાસ્થ્ય માટે હજારો માનવી, લાખો પશુ પંખી, કરોડો જળચર જિંદગી દાવ પર. સફેદ ઝેર નજરો સામે દેખાય છે, પણ ઊંઘે છે ગુજરાતની સરકાર. સફેદ ઝેર ગામડા બરબાદ કરી રહ્યું છે, છતાં નથી પડતો કોઈને ફરક. આ દ્રશ્યો દિલ્હીમાંથી પસાર થતી યમુનાના નથી, પરંતુ આ આપણા ગુજરાતની ઉબેણ નદીના છે, જે જેતપુર પાસેથી પસાર થાય છે. અને આજે આ ઉબેણ નદીમાં ઝેરી કેમિકલનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. પાણી પર સફેદ ફીણની પરત જામી ગઈ છે અને આ પાછળનું કારણ છે જેતપુરના ડાઇંગ કારખાનાઓમાંથી છોડવામાં આવતું કેમિકલ વાળું પાણી. આ કેમિકલ વાળા પાણીના કારણે ફળદ્રુપ જમીન બિન ઉપજાઉ બની ગઈ છે અને સો થી વધુ ગામડાના લોકો પરેશાન થઈ ચૂક્યા છે.
આજ દિન સુધી આ કેમિકલ યુક્ત પાણી ઘોર દિન નિંદ્રામાં સૂતેલા અધિકારીઓ તેમાં કોઈ પણ જાતનું ધ્યાન દેતા નથી અને આજ દિન સુધી અમારો આ પાણીનો પ્રશ્ન હજી ચાલુ જ છે, તેનું કોઈ નિરાકરણ આવતું નથી.
ગ્રામસભાનું આયોજન હતું, જે અમે પંચાયત અને ગ્રામ વતી આ ગ્રામસભાનો બહિષ્કાર કરેલ છે, જેનું કારણ છે ઉબેણ નદીમાં વહી રહેલ કેમિકલ યુક્ત પાણી. આ પાણી જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી અમે સરકારી કામો જેવા કે ગ્રામસભા અન્ય જે છે અમે એનો બહિષ્કાર કરશું.
બાર વર્ષથી પ્રદૂષિત પાણીના કારણે લોકો પરેશાન. ભૂગર્ભ જળ પણ કેમિકલ યુક્ત બન્યા. કેમિકલ યુક્ત પાણીથી વિવિધ બીમારીઓ વધી. નદી કાંઠાના ગામડાઓમાં ચામડીના રોગ અને કેન્સરનું પ્રમાણ વધ્યું. ઉબેણ નદીમાં બેફામ રીતે કારખાનાઓમાંથી કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવે છે. જે પાણીને ટ્રીટમેન્ટ કરીને છોડવું જોઈએ તે વગર ટ્રીટમેન્ટે છોડી મૂકવામાં આવે છે. આ કારણે અનેક વખત જળચર પ્રાણીઓ પણ મૃત જોવા મળે છે. છતાં જીપીસીબીના પેટનું પાણી પણ નથી હલતું અને સરકાર પણ મૌની બાબા બનીને જોયા કરે છે. તેવામાં હવે ખુદ ભાજપના ધારાસભ્યએ જ પ્રદૂષિત પાણીને લઈને સવાલો ઉઠાવ્યા છે.
તો એ અધિકારી ઉબેણ નદીના નીચે ચાલણસરથી અઠવાડિયા સુધી એનું પરિવાર આ ઉનાળાની અંદર પાણી પીએ તો ધારાસભ્ય તરીકે એના પગ પડવાની મારી શક્તિ છે કે એ પીવડાવી જોઈએ કે આ પાણી પીધા જેવું છે. જો એ અધિકારી પાણી પીવાને લાયક ન હોય, પીતો ન હોય, તો મારા વિધાનસભા વિસ્તારના કોઈ લોકો એ પાણી પીવા માટે શું કામ તૈયાર થાય? એ કામ આ પોલ્યુશન બોર્ડના અધિકારીઓ ભ્રષ્ટાચારથી આ કરી રહ્યા છે અને આ છેડા કરી રહ્યા છે. આ બિલકુલ ચલાવી નહીં લાવે. ધંધા રોજગાર જરૂરી છે, ઉદ્યોગો હોવા જોઈએ, એના પણ નિયમો છે. એ નિયમોને નેવો મૂકી અને લોકોના આરોગ્યની સાથે ચેડા કરીને ઉદ્યોગ કોઈ ચલાવી લેવામાં બિલકુલ નહીં આવે. એમના માટે જે પણ લડત કરવી પડશે લોકો લડત કરશે, ત્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે એમની સાથે રહી અને એમને મદદ કરવાની મારી ખાતરી છે અને એ બંધ કરાવીને આપણે રહીશું.
સરકાર વાતો મોટી મોટી કરે છે, પરંતુ કામ કાંઈ થતું નથી. પુરાવો તમારી સામે છે. એક તરફ જેતપુરની કંપનીઓના કેમિકલ યુક્ત પાણીના કારણે ઉબેણ પ્રદૂષિત બની છે, ખેડૂતો પરેશાન છે. બીજી તરફ તે જ પાણીને સરકાર પોરબંદરના દરિયામાં ટ્રીટમેન્ટ કરી પાઇપલાઇન મારફતે છોડવા માંગે છે, જેનો તાજેતરમાં જ પચાસ હજાર પોરબંદરવાસીઓએ રેલી યોજીને વિરોધ કર્યો હતો. આ વિરોધ પરથી અંદાજ લગાવી શકાય છે કે કેટલા પ્રમાણમાં ઉદ્યોગો ઝેરી કેમિકલ છોડે છે અને જળસૃષ્ટિ બરબાદ થઈ રહી છે. સો વાતની એક વાત એ છે કે નદીઓ પ્રદૂષિત થઈ તેના માટે જવાબદાર ગુજરાત પ્રદૂષણ કંટ્રોલ બોર્ડ છે, કારણ કે તેના ભ્રષ્ટ અધિકારીઓના કારણે જ ઉદ્યોગોમાંથી કેમિકલ યુક્ત પાણી ઉબેણ અને સાબરમતી જેવી નદીઓમાં ઠાલવવામાં આવે છે અને કોઈ જ કાર્યવાહી નથી થતી. માણસ જ માણસના દુશ્મન બનીને બેઠા છે. ઉદ્યોગકારો કરતા પણ સૌથી મોટા ગુનેગાર જીપીસીબીના ભ્રષ્ટ અધિકારીઓ છે. હવે ખુદ ભાજપના જ ધારાસભ્ય કહી રહ્યા છે. તેવામાં ભાજપ સરકારની આંખો ઉઘડે છે કે પછી નદીઓ ઝેરી બનતી રહે છે અને સો ગામના લોકો હેરાન થતા રહે છે, જોવું રહેશે. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતા